26 જાન્યુઆરી 2001, સવારે 8:46નો સમય હતો. આજનો દિવસ એટલે કે ગણતંત્ર દિવસ. આખા દેશમાં ઉજવણીનો માહોલ હતો. શાળાઓમાં બાળકો ધ્વજવંદનની તૈયારી કરી રહ્યા હતા. ઘણા ઘરોમાં લોકોએ ટીવી પર પરેડ જોવાનું શરૂ કર્યું હતું.
दस्ते का नेतृत्व कर रहे हैं वरुण प्रताप सिंह, जो कि 17 राजपूत रेजिमेंट से आते हैं।
અને કચ્છમાં પણ એક સામાન્ય દિવસની જેમ બધું ચાલતું હતું. પણ અચાનક જમીન ધ્રુજી ઉઠી. લોકોને લાગ્યું કદાચ નાનો ઝાટકો હશે, પણ માત્ર થોડાક જ સેકન્ડમાં આ ઝાટકો એક ભયાનક સ્વપ્નમાં ફેરવાઈ ગયો. વૈજ્ઞાનિકોએ કહ્યું કે આ ભૂકંપની તીવ્રતા બહુ મોટી હતી, જેને તેઓ 7.7 મેગ્નિટ્યુડ કહે છે. સરળ ભાષામાં કહીએ તો એવો ભૂકંપ કે જે સેંકડો કિલોમીટર દૂર સુધી ઘર, મકાનો તોડી શકે તેટલો શક્તિશાળી હતો. આ ધરતીકંપનું કેન્દ્ર ગુજરાતના કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ચોબારી ગામ પાસે હતું. એ જગ્યાને વૈજ્ઞાનિકો એપિસેન્ટર કહે છે. માત્ર 52 સેકન્ડમાં ઘર, મકાનો, શાળાઓ, હોસ્પિટલો બધું ધરાશાયી થવા લાગ્યું. માત્ર 52 સેકન્ડમાં 20,000થી વધુ લોકો મૃત્યુ પામ્યા અને 1,67,000થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ઘણા લોકોએ પોતાનો આખો પરિવાર ગુમાવી દીધો. ઘરોની વાત કરીએ તો 4 લાખથી વધુ ઘર તૂટી પડ્યા. કચ્છ, ભુજ, ભચાઉ, અનજાર જેવા શહેરો તો લગભગ ખંડેર બની ગયા. માત્ર ઘર જ નહીં, હોસ્પિટલો તૂટી પડ્યા, એટલે કે ઘાયલોને સારવાર મળવી મુશ્કેલ બની. રસ્તા ફાટ્યા, જેથી મદદ પહોંચાડવી પણ મુશ્કેલ બની ગઈ. એ દિવસે કચ્છની ગલીઓમાં ફક્ત ધૂળ અને રડવાની ચીસો જ સંભળાતી હતી. લોકો પોતાના પરિવારને તૂટેલા મકાનોના અવશેષોમાં શોધી રહ્યા હતા. આ દ્રશ્ય એટલું દુઃખદાયક હતું કે જેને જોયું તે આખી જિંદગી ભૂલી શક્યો નહીં. આ સમયે સૌથી મોટો પ્રશ્ન હતો કે કેવી રીતે લોકોને બચાવવા અને કેવી રીતે મદદ પહોંચાડવી. પ્રથમ 24 કલાક તો લોકો એકબીજાને પોતાના હાથથી પથ્થરો ખોદીને બચાવવાનો પ્રયાસ કરતા હતા. પડોશી પડોશીને બહાર કાઢતો, ગામના લોકો પોતાના હાથથી ખાડા ખોદીને લોકોને બહાર લાવતા. પણ વિનાશ એટલો મોટો હતો કે સ્થાનિક લોકો એકલા કંઈ કરી શકતા ન હતા. થોડા કલાકોમાં જ ભારતીય સેનાનું મોટું દળ કચ્છમાં પહોંચી ગયું. ભુજ, ભચાઉ, અનજાર જેવા વિસ્તારોમાં સૈનિકો દિવસ રાત ખંડેરમાંથી લોકોને જીવંત બહાર કાઢવા લાગ્યા. એનડીઆરએફ ટીમ, પોલીસ અને સ્થાનિક સ્વયંસેવકો પણ આગળ આવ્યા.
ઘણા યુવાનો પોતાનું જીવન જોખમમાં મૂકી બચાવ કામગીરી કરતા હતા. સંપૂર્ણ ભારતમાંથી એનજીઓ અને સામાજિક સંસ્થાઓએ ખાવાનું, કપડાં અને દવાઓ મોકલાવી. કચ્છમાં હજારો લોકો ઘર વિહોણા થયા ત્યારે ખુલ્લી જગ્યાએ ટેન્ટ લગાવીને રાહત કેમ્પો બનાવાયા. ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર માટે અન્ય શહેરોમાં મોકલાવાયા. સાચું કહીએ તો આવી વિનાશક પરિસ્થિતિમાં આખું ભારત એક કુટુંબ બની ગયું હતું. કોઈ પૈસા મોકલાવતું, કોઈ લોહીદાન કરતું, કોઈ ખાવાનું મોકલાવતું. આપત્તિ એટલી મોટી હોય પણ લોકોની એકતા એ દુઃખોમાં બની.
આશા
લોકો પોતાનું ઘર ગુમાવી બેઠા હતા, પણ તેમને ફરીથી ઘર બનાવવા માટે સરકારે ભુજ રિકન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ શરૂ કર્યો. આજે જે ભુજ, ભચાઉ અને અનજાર તમે જુઓ છો એ બધું નવા પ્લાન, રોડ અને નવા બિલ્ડિંગ સાથે ઊભું કરવામાં આવ્યું છે. આ ભૂકંપે આપણને એક મોટો પાઠ શીખવ્યો કે કુદરત સામે માણસ નાનો છે, પરંતુ માણસની હિંમત ક્યારેય નાની નથી. કચ્છના લોકો ફરીથી ઊભા થયા, વેપાર ફરી શરૂ કર્યો, શાળાઓ ફરીથી ખુલી અને ધીમે ધીમે કચ્છ ફરીથી જીવંત બન્યું. આજે 25 વર્ષ થયા, જ્યારે આપણે કચ્છના વિકાસને જોઈએ છીએ ત્યારે આપણને ગર્વ થાય છે. પણ મારો સવાલ એ છે કે શું આપણને ખરેખર દેશના અન્ય ભાગોમાં આવી આફત માટે તૈયાર છીએ? શું આપણને કચ્છના અનુભવમાંથી પૂરતો બોધપાઠ લીધો છે? તમારા વિચારો નીચે કોમેન્ટમાં જણાવો. આ વિડીયો એ તમામ લોકોને શ્રદ્ધાંજલિ છે જેમને કચ્છમાં ભૂકંપમાં પોતાનો જીવ ગુમાવ્યો અને એ અદમ્ય જુસ્સાને સલામ છે જેને કચ્છને ફરીથી જીવંત કર્યું. તો આ વિડીયોને એટલો શેર કરો કે આ વાત ગુજરાતના બધા જ લોકો જાણે અને વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ વિડીયો વધુ લોકો સુધી પહોંચે.